Phulchhab.digitalના પોડકાસ્ટમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારના આપણે બધી માહિતીઓ ગૂગલ ઉપર નજર દોડાવીએ છીએ મેળવવા માટે, ત્યારે રાજ્ય, રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય બધી જ માહિતીઓ સંગ્રહિત કરતા એક વ્યક્તિ આપણી સાથે છે. આપ સૌનું સ્વાગત છે. આપણે તેમની સાથે તેમની જ યાત્રા સાંભળીએ. પ્રદીપભાઈ, નમસ્તે.
નમસ્કાર.
આપ અત્યારે શું કરો છો, પહેલા એ જરા માહિતી આપો.
સૌપ્રથમ તો આપણા દર્શક મિત્રોને જણાવીશ કે ફૂલછાબને 105 વર્ષ પૂરા થયા છે, તેના માટે ખૂબ ખૂબ અભિનંદન અને તે પણ હજી વધુ સારી જર્ની કરે તેના માટે શુભકામના પાઠવું છું. નયનભાઈ, તમે સરસ પ્રશ્ન પૂછ્યો કે મારું નામ પ્રદીપ ત્રિવેદી છે. મારી પાસે સૌથી વધુ તો વિશ્વના 5000 જેટલા ન્યૂઝપેપર્સનું કલેક્શન છે. એટલે એમ કહી શકાય કે 146 દેશોના લગભગ મહત્વના કહી શકાય તેવા તમામ દેશોના મહત્વના ન્યૂઝપેપર્સનું કલેક્શન મારી પાસે છે. પરંતુ ન્યૂઝપેપર્સનું કલેક્શન એટલે માત્ર પેપર્સને ભેગા કરવા એવો મિનિંગ નથી. મારું કલેક્શન સૌ વિશિષ્ટ પ્રકારનું છે, એટલા માટે કે જ્યારે પણ દુનિયામાં કોઈ પણ મહત્વની ઘટના બને તો જે પણ દુનિયાના કોઈ પણ દેશમાં મહત્વની ઘટના બની હોય તે દેશનું તે જ ભાષામાં એનું બીજા દિવસનું ન્યૂઝપેપર મારી પાસે કલેક્શનમાં હોય. દાખલા તરીકે જાપાનમાં સુનામી આવી તો જાપાનમાં જે દિવસે સુનામી આવી હોય એના બીજા દિવસે જાપાનમાંથી પબ્લિશ થતું ન્યૂઝપેપર જાપાનીઝ લેંગ્વેજનું મારી પાસે કલેક્શનમાં હોય. પ્રિન્સેસ ડાયના છે, એલિઝાબેથ છે, એના અવસાન થયા તો એ અવસાનના લંડનના ન્યૂઝપેપર બીજા દિવસના મારી પાસે હોય. એટલે દુનિયાની કોઈ પણ મહત્વની ઘટના બની હોય, ફિફા વર્લ્ડ કપ પણ હોય, ઓલિમ્પિક પણ હોય કે બરાક ઓબામા સૌ પ્રથમ અશ્વેત તરીકે ચૂંટાઈને આવ્યા તો ત્યાંના ન્યુયોર્કના પેપર મારી પાસે હોય. એટલે મારું કલેક્શન અદ્ભુત એટલા માટે બની રહ્યું છે કે જેની અંદર હું વિશ્વની તમામ ઘટનાઓના ન્યૂઝપેપર્સની કલેક્શન કરું છું. એટલું જ નહીં પણ કેટલીક હિસ્ટોરિકલ પેપર્સ મારી પાસે પણ છે. લંડન ટાઈમ્સનું પહેલું ન્યૂઝપેપર 1875માં પબ્લિશ થયેલું, તો એ પણ પહેલી કોપી મારી પાસે છે. એ જ રીતે ક્રિકેટના ઇતિહાસની પહેલી મેચ 1877માં રમાઈ, તો એ વખતે ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રમાયેલી પહેલું ન્યૂઝપેપર મેલબોર્નનું એ મારી પાસે છે, જે ઐતિહાસિક ન્યૂઝપેપર કહી શકાય કે જેમાં પહેલો બોલ કોને ફેંક્યો, પહેલી વિકેટ કોને લીધી, પહેલો રન કોને કર્યો, પહેલી ફોર કોને મારી, એનું આખું ન્યૂઝપેપરના ફોટોગ્રાફ સાથે, આખી ટીમના ફોટોગ્રાફ સાથે 8 પાનાનું ન્યૂઝપેપર મેલબોર્નનું મારી પાસે છે, જે 1877માં પહેલી મેચ ઓફિશિયલી રમાઈ, જ્યારે આ વખતે 2027માં જેને 150 વર્ષ પૂરા થશે. તો એક ન્યૂઝપેપર એક વેલ્યુએબલ ન્યૂઝપેપર કહી શકાય. એટલે લંડન ટાઈમ્સની પહેલી કોપી છે જે 1875ની, એ મારા માટે ખૂબ વેલ્યુએબલ છે. તેવી જ રીતે ગાંધીજી એ ગાંધી વિદ્યાપીઠની અંદર હરિજન બંધુ અને બે આ ન્યૂઝપેપર યંગ ઇન્ડિયા શરૂ કરેલા, તો એ 1919માં જે શરૂ કર્યું એમના તંત્રી પદ હેઠળ, તેના પહેલા ન્યૂઝપેપરનું કલેક્શન મારી પાસે છે. એટલે આવા ઘણા બધા એવા ન્યૂઝપેપર્સનું કલેક્શન છે કે જેને એમ કહી શકાય કે હિસ્ટોરિકલ ન્યૂઝપેપર્સ કહી શકાય. પણ આ બધા પાછળનો મારો આશય એવો છે કે દુનિયામાં જે કંઈ ઘટનાઓ બને છે તે ઘટનાઓનું જે તે દેશનું જે તે ભાષાનું કલેક્શન કરવાથી આપને એ ખ્યાલ આવે કે એ ઘટનાને એ દેશના ન્યૂઝપેપર કે એની મીડિયા કેવી રીતે એનું વર્ણન કરે છે, કેવી રીતે એની ફોટોગ્રાફી એમાં આપવામાં આવે છે, કઈ વસ્તુને મહત્વ આપે છે, એને વેઇટેજ આપે છે, એનો સ્ટડી આખા ન્યૂઝપેપરના કલેક્શનમાંથી થઈ શકે. એવી રીતે ઘણી બધી ઘટનાઓ બની છે. દાખલા તરીકે આપણે ત્યાં ઇન્દિરા ગાંધીને સૌ પ્રથમ વખત જ્યારે જેલ પડી તો એ ન્યૂઝપેપર મારી પાસે છે. રાજીવ ગાંધી ઓફ થઈ ગયા, બેનઝીર ભુટ્ટો ઓફ થઈ ગયા, તો એ બધી ઘટનાઓના એ દેશના ન્યૂઝપેપરનું કલેક્શન છે. તો તમને એટલી બધી મજા આવે ન્યૂઝપેપર જોવાની કે તમને એક ન્યૂઝપેપર એ બોરિંગ ના લાગે, પણ તમને એમાંથી કંઈ ને કંઈ નોલેજ મળે. હું તો એમ માનું છું કે દરેક અખબાર છે ને એ ભગવદ્ ગીતા જેવું છે. જેમ ભગવદ્ ગીતામાંથી તમારા જીવનના અનેક પ્રશ્નોનું સોલ્યુશન મળે છે, તેમ આજે પણ ભલે પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા કે ઘણી બધી ગૂગલ્સના બધી એપ છે, પણ એ સમયમાં પણ ન્યૂઝપેપરનું મહત્ત્વ ઘટ્યું નથી. કારણ કે ન્યૂઝપેપરને તમે કલેક્ટ કરી રાખો છો, સાચવી રાખો છો, ગમતી કોલમો, ગમતા પેપર્સની માહિતીને તમે એપ્લિકેશન મૂકી શકો છો. જે બીજા કોઈ મીડિયામાં એવું નથી કે તમારું ગમતી વસ્તુ કલેક્ટ કરીને રાખી શકો કે મૂકી શકો. એથી વસ્તુ તું હાથમાં પેપર વાંચવાની જે મજા આવે છે ને એ બી કોઈ વસ્તુમાં મજા ન આવે. તમે ઓનલાઈન તમે પેપર વાંચો કે બુક્સ વાંચો, પણ હાથમાં સ્પર્શ થવાથી જે ઘટના બને, જેને તમે એની તાદાત્મ્યતા સાધો, એવી તાદાત્મ્યતા કોઈ પણ માધ્યમમાં થઈ શકે નહીં. એટલે કોઈ પણ યુગની અંદર પણ ન્યૂઝપેપરનું મહત્વ ક્યારેય ઘટવાનું નથી, એનું મહત્વ રહેવાનું છે. અને ન્યૂઝપેપર દ્વારા તમે લોકો અપડેટ થાવ છો. આજે તમને ઘણી બધી માહિતી ન્યૂઝપેપર એક 12 પેજની અંદર દેશ દુનિયાની અને લોકલ બધી વસ્તુ તમને પીરસે છે. એટલું જ નહીં, પરંતુ એની અંદર આવતી વિવિધ પ્રકારની કોલમો તમારા જ્ઞાનમાં વધારો કરે છે. એટલે newspaper is the best media of the knowledge and person. કોઈ પણ યુગમાં, કોઈ પણ જગ્યાએ, આજે હું મોટાભાગે અમેરિકા રહું છું તો ત્યાંના પણ ન્યૂઝપેપર વાંચું છું, તો ત્યાં પણ ન્યૂઝપેપર વંચાય છે, એવું નથી નથી વંચાતા. હા, લોકોને ટાઈમ ન હોય તો મોબાઈલમાં વાંચી લેતા હોય, પણ આખરે તો ન્યૂઝપેપર ત્યાં વંચાય છે, વહેંચાય છે, લોકો ખરીદે છે અને એની સાથે લોકો સાથે એની સાથેની એક પ્રકારની લગાવ છે, એ પણ મેં જોયું છે. એટલે આ એક પ્રકારની અદ્ભુત ઘટનાઓ છે. અને આ બધા ઘટનાઓ મારો ઇતિહાસ સાચવવાનો મુખ્ય અર્થ એ છે કે આજ પછી પણ ઘણી વખતે એવું લાગે કે ભાઈ 2001માં, 2005માં શું બન્યું હશે, તો આ કલેક્શન મારી પાસે છે, તો લોકો ઘણા બધા આવે છે અને મળે અને પૂછે મારે આ વસ્તુ જોવે છે, તો ઓન the spot મળી શકે. તમને એક કિસ્સો કહું કે જ્યારે સેન્ચુરી ચેન્જ થઈ, એટલે કે 2000માંથી આપણે 21મી સદીમાં આવ્યા, તો એ દિવસે મેં 31મી ડિસેમ્બર 2000 અને 1/1/2001ના ન્યૂઝપેપર્સ કલેક્ટ કરવા માટે હું ખાસ દિલ્હી ગયો અને દરેક એમ્બેસીમાં જઈને દરેક એમ્બેસેડર પાસેથી, તે જે તે દેશના એમ્બેસેડર હોય એની પાસેથી ન્યૂઝપેપર મેં કલેક્ટ કર્યું. તમે જોશો તો અદ્ભુત દુનિયા છે. લોકોએ સેન્ચુરીને કઈ રીતે ગુડ બાય કરી અને નવી સેન્ચુરીને, 21મી સદીને 1/1/2001ના ન્યૂઝપેપરમાં કઈ રીતે welcome કર્યું. જબરદસ્ત ફોટોગ્રાફ, સરસ મજાનો ઉત્સાહ, ઉમંગ, એ બધું એ ન્યૂઝપેપરમાંથી તમને ફીલ થાય છે. કેમ કે એમાં એવી રીતના ફોટા છે, પોઝિટિવ લખાણો છે, એ આપણને ગમે છે. તો આવી ઘણી બધી, જ્યારે સચિન તેંડુલકરે સેન્ચુરી મારી ઢાકામાં, કે જેને કારણે એને 100 સદી પૂરી થઈ, તો એ વખતે મેં એક અદ્ભુત સેન્ચુરીનું કલેક્શન કર્યું હતું કે સચિન તેંડુલકરની 100 સદીના 100 ન્યૂઝપેપર 100 ભાષામાં, 100 લેંગ્વેજીસની અંદર એના ન્યૂઝપેપર એ જ દિવસમાં જે છપાયા હોય એનું આખું મેં એક્ઝિબિશન કરેલું, ફક્ત સચિન તેંડુલકરની સેન્ચુરી. અને સેન્ચુરીના દિવસના નેક્સ્ટ ડેના ન્યૂઝપેપરમાં બધા એક્ઝિબિટ કરેલા. એક્ઝિબિશન બહુ સરસ ચાલ્યું હતું. સચિન તેંડુલકરે ઇવન મને પણ કીધેલું કે આવું ઇન્ડિયા કરે કોઈને નહીં હોય. ને મેં બતાવ્યું તેમને આ રીતનો શો. એવી રીતે કપિલ દેવે જ્યારે સૌ પ્રથમ મોટેરા સ્ટેડિયમ પર રેકોર્ડ તોડ્યો સૌથી વધુ વિકેટ લેવાનો, તો એના વેરી નેક્સ્ટ ડે મેં 8 પાનાના ન્યૂઝપેપર્સને કપિલ દેવની અંદર તમામ માહિતી મેં પબ્લિશ કરેલી. તો એ ન્યૂઝપેપર આજે ઘણા લોકો સાચવી રાખ્યું છે, કારણ કે પહેલી વિકેટથી માંડીને જે 434મી વિકેટ લીધી ત્યાં સુધીનો તમામ રેકોર્ડ, કયા દેશ સામે કેટલી લીધી, કેવી રીતે લીધી, બધું તમામ કપિલ દેવનું જીવન ચરિત્ર પણ છાપેલું. એટલે આ ન્યૂઝપેપર્સ વસ્તુ એવું માધ્યમ છે કે તમે કોઈ પણ વ્યક્તિ વિશે લખી શકો છો, જાણી શકો છો અને તમે માણી શકો છો અને ગમે ત્યારે તે જોઈ શકાય. તમારી પાસે કલેક્શન હોય તો. આજે મારી પાસે 5000 ન્યૂઝપેપર છે. તમે એમ કે મારે ઓસ્ટ્રેલિયા ન્યૂઝપેપર જોવું છે, આજે તે ઘટના બની છે, ઇંગ્લેન્ડનું જોવું છે, આયર્લેન્ડનું, સ્વિટ્ઝરલેન્ડનું, બધા જ દેશોના ન્યૂઝપેપર્સ મારી પાસે છે ને એ બધી મહત્વની ઘટનાઓના છે. તો તમને એની એક અભ્યાસ થઈ શકે કે દરેક મીડિયા કઈ રીતે કઈ વસ્તુને વધુ પ્રાધાન્ય આપે છે.
પ્રદીપભાઈ, આપ રાજકોટના જ વતની છો, અત્યારે અમદાવાદ રહ્યો છો, અમદાવાદ અમેરિકા વચ્ચે અપડાઉન કરો છો, પણ આ શોખ કેટલા વર્ષથી આ પાળી રહ્યા છે?
યા, બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે કે જેનું કોલેજમાં અભ્યાસ કરતો હતો, મેં સાવરકુંડલામાં કોલેજ કરી, તો એ કોલેજના અભ્યાસ દરમિયાન યોગ મહોત્સવ થતા હતા. તો યોગ મહોત્સવમાં મેં એક વખત ભાગ લીધો, જેમાં મારી પાસે કલેક્શન હતું 5000થી વધુ ગ્રીટિંગ કાર્ડ અને વેડિંગ્સ કાર્ડ, એટલે લગ્ન પત્રિકાઓ અને નૂતન વર્ષ અભિનંદન પત્રિકાઓ. તો એ કલેક્શનમાં હું પહેલાં પહેલાં તો ડિસ્ટ્રિક્ટ લેવલ ફર્સ્ટ આવ્યો, પછી સ્ટેટ લેવલનું કલેક્શનની કોમ્પિટિશન ભુજમાં હતી, તો ત્યાં ગયો તો ત્યાં મારો નંબર આવ્યો. નંબર આવવાના કારણે એ મારા સમાચાર અને મારો ફોટો એ પાંજો કચ્છ, કચ્છી મિત્ર, સૌરાષ્ટ્ર સમાચાર અને ફૂલછાબ, આટલા પેપર્સમાં મારા ફોટા સાથે છપાયું કે આપણું સૌરાષ્ટ્રનું ગૌરવ કે જેને કલેક્શન ઓફ હોબીની અંદર નંબર મેળવ્યો છે. તો એ ન્યૂઝપેપર મેં પહેલાં કલેક્ટ કર્યા 1975માં કે ભાઈ આ ચાર પેપર મારે રાખવા જ છે. ત્યારે મને માઇન્ડમાં એવું જો આ ચાર ન્યૂઝપેપર મેં કલેક્ટ કર્યા તો આજે તો ઘણા બધા ન્યૂઝપેપર બહાર પડે છે, તો એનું કેમ ભવ્ય કલેક્શન ન થાય? અને મેં 1975માં મારી જર્ની શરૂ કરી ન્યૂઝપેપર્સની કલેક્શનની. સૌથી પહેલાં બધા આજુબાજુના ભાવનગરના, રાજકોટના, જામનગરના ન્યૂઝપેપર પર કલેક્ટ કર્યા. પછી ગુજરાત સ્ટેટમાંથી બહાર પડતા ન્યૂઝપેપર્સ કલેક્ટ કર્યા અને પછી મારી ક્ષિતિજ વિકાસ વધતો ગયો અને આખા ઇન્ડિયાના ભેગા કર્યા. અને પછી કોઈ પણ વ્યક્તિ બહાર વિદેશ જાય તો કહું તમે મારા માટે કશું લાવશો નહીં, પણ એક ન્યૂઝપેપર મારા માટે લેતા આવજો જે તે દેશનું. એમ શરૂ થયું. અને પછી લકીલી મારો સન અમેરિકા રહે છે, એ જે પાયલોટ ને પ્લસ એ નાસામાં બધું એરોસ્પેસ એન્જિનિયર છે, એટલે બહુ આગળ છે. તો એ અમેરિકા સેટલ થયો ને મારે પછી અમેરિકા અને બીજા બધા વિશ્વના લગભગ હું અત્યાર સુધીમાં ઓછામાં ઓછા 35 દેશ ફર્યો છું, યુરોપના બધું. કે જે જે દેશમાં જાઓ ત્યાં હું બીજું કોઈ પણ શોપિંગ નથી કરતો, ફક્ત ન્યૂઝપેપર્સનું કલેક્શન કરું છું. અને જેના કારણે આજે મારી પાસે વર્લ્ડના 5000નું ભવ્ય કહી શકાય તેવું ન્યૂઝપેપર્સનું કલેક્શન હું કરી શક્યો છું.
આપના શોખને 50 વર્ષ થઈ ગયા, તો આ સંગ્રહ તો બહુ મોટો હશે, તો સાચવો છો કેવી રીતે?
ચોક્કસ. હા, એટલે મારું ઘર જોશો ને તો એક આખું મ્યુઝિયમ જેવું છે. મારી પાસે ઓટોગ્રાફનું પણ કલેક્શન ખૂબ છે. ઇવન તો બિલ ક્લિન્ટન જ્યારે અહીંયા આવ્યા હતા અમદાવાદમાં, તો મારો સન એને મળવા ગયો હતો અને એની પાસે ક્લિયર ઓટોગ્રાફ લીધા છે. જેટલી વ્યક્તિઓ જેટલી બધી મેચ અમદાવાદમાં રમાઈ હશે ને તો બધા જ ક્રિકેટરના ફોટોગ્રાફ મારી પાસે છે. એટલે મારી પાસે ઓટોગ્રાફનું કલેક્શન છે, ગ્રીટિંગ કાર્ડ્સ ને વેડિંગ કાર્ડનું કલેક્શન છે અને ન્યૂઝપેપર્સનું કલેક્શન છે. એટલે આખું મારો રૂમ જ છે એક મ્યુઝિયમ તરીકેનો છે. પણ સાચવણી બહુ મહત્વની છે. દરેક ન્યૂઝપેપર્સને હું દરેક ફોલ્ડર જીપ લેક જેવું આવે છે, ફિટ થઈ જાય એમાં સાચવી રાખું છું. અને અમુક સમયાંતરે મારે ચેક પણ કરવું પડે છે, એમાં કોઈ જીવાત ન થઈ ગઈ, કોઈ વસ્તુ ખરાબ ન થઈ ગઈ. મારી સિવાય મારા મિસિસનો ખૂબ સાથ સહકાર છે, કેમ કે હું ન હોઉં તો એ પણ એને વારાઘડી જોયા કરતી હોય છે. અમે દિવાળીમાં બધું કાંઈ સાફ નથી કરતા, પણ મારે ન્યૂઝપેપર પહેલાં સાફ કરીએ જોઈએ છીએ ને એમ કરતાં કરતાં સાચવા છે. પણ અમુક બધા ન્યૂઝપેપર બહુ જ ઓલ્ડ છે, તેમાં હાથમાં અડો તો તમને કે તૂટી ફૂટી જશે. તો એવા ન્યૂઝપેપરથી મેં સ્કેન દ્વારા અને પેલા લેમિનેશન દ્વારા પણ મેં પેક કરીને રાખેલા છે. પણ આવું ખૂબ ભવ્ય કલેક્શન છે. મારી એવી ઈચ્છા છે કે મ્યુઝિયમ ઊભું થવું જોઈએ. મારી બહુ જ ઈચ્છા છે કે આ ન્યૂઝપેપર હું બધાને આપી દેવા જ માગું છું. મારું કલેક્શન મારી પાસે આખું નથી. હું એવા કોઈ સંસ્થા ઊભી થાય કે જો કલેક્શન મારું લઈ લે તો એના મારે કોઈ કોસ્ટની પણ વિચાર નથી. પણ જર્નાલિઝમના વિદ્યાર્થીઓને, માસ કોમ્યુનિકેશનના વિદ્યાર્થીઓને, ઇતિહાસના લોકોને એનો સંશોધન કરવામાં કામ લાગે. તમારી એક આ માધ્યમ દ્વારા અપીલ છે, જો કોઈ પણ સંસ્થાને રસ હોય ને મ્યુઝિયમ ઊભું કરી શકે. આજે ઇન્ડિયામાં ન્યૂઝપેપરનું મ્યુઝિયમ ક્યાંય નથી.
ન્યૂઝપેપરનું મ્યુઝિયમ જો કોઈ સંસ્થા ઊભી કરશે તો એક રેકોર્ડ ગણાશે કે તમને એક જ વોલ ઉપર વિશ્વના તમામ ન્યૂઝપેપર્સ તમને જોવા મળી શકે. તમારી એવી ઈચ્છા ખરી કે એક આવું સરસ મ્યુઝિયમ થાય, ઇવન રાજકોટમાં જાય કે અમદાવાદમાં થાય કે ગમે તે ઇન્ડિયામાં થાય, પણ આ મેસેજ હું આ દ્વારા માધ્યમ દ્વારા મોકલું છું.
આશરે કેટલા દેશના વર્તમાનપત્રો છે આપણી પાસે?
146 દેશના, આજે આપણે 210 દેશ છે ટોટલી.
146 દેશ. અને આ બધા જે તમે રેકોર્ડ જે છેલ્લા એટલે મિલેનિયમ 2000 થી 25 વર્ષ તો છેલ્લા હમણાં બધાને યાદ જ છે, તો એ સમયના જે છે તમે રોજ અપડેટ કેવી રીતે કરો છો?
હા, હવે મને શોખ છે, જે ન્યૂઝ પેપર આવે તે લોકો ન્યૂઝપેપરને વાંચે છે, તો હું ન્યૂઝપેપરને લખું છું. રાષ્ટ્રીય ઘટના, આંતરરાષ્ટ્રીય ઘટના, રમત જગતની અને ગુજરાતની. એ ન્યૂઝપેપરને એમ લાગે જે ઘટના ઐતિહાસિક કહી શકાય એવી ઘટનાઓ નોટ ડાઉન કરું છું. એ દ્વારા દર મંથ વાઇઝ આખી મારા પાના બનતા જાય, ડાયરી બનતી જાય અને વર્ષના અંતે આખા વર્ષમાં બનેલી મહત્વની ઘટનાઓનો સાર બનાવી અને ગુડ બાય તરીકે, મારું નામ ગુડ બાય મેન તરીકે પણ ઓળખાય છે કે છેલ્લા હું 40 વર્ષથી ગુડ બાય નામની પૂર્તિ બહાર પાડું છું, જેની અંદર તમે કોઈ પણ વર્ષનું માંગો કે 2005માં શું બન્યું હતું, રાષ્ટ્રીય ઘટના, આંતરરાષ્ટ્રીય ઘટના કે રમત જગતની, તો તમે જોઈ શકો છો. એ દાખલા તરીકે આ રીતે બધી ઘટનાઓ લખતો હોઉં છું દરેક પેજ વાઇઝ, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય, રમત જગતની, અને આવી રીતે લખાણ આવે મારું. અને એ રીતે મેં ટોટલી આમ તો 1990થી કલેક્ટ કરેલું છે બધું, હસ્તલેખિત દ્વારા લખું છું. હસ્તલેખનથી ફાયદો એ થાય છે કે મને યાદ રહે છે. તમે કોઈ પણ વર્ષની વાત પૂછો તો તમને કહીશું કે આ વર્ષમાં આ મહત્વની ઘટના બની હતી, કેમ હું હાથેથી લખું છું.
બરાબર. અને આ બધું જે ભેગું કરો છો એ ફૂલછાબમાં પણ દર્શકો સામે, વાચકો સામે આવે જ છે.
હા, યસ.
તો હવે ભવિષ્યમાં તમારે આગળ આમાં કઈ?
મારી એવી ઈચ્છા ખરી કે ફૂલછાબ એ મારું પ્રિય પેપર રહ્યું છે. એ મારો પહેલો પહેલો ફોટો એમાં છપાયો હતો 1975માં, જ્યારે હોબીમાં નંબર આવ્યો ત્યારે. તો એ સાથે ફૂલછાબનું એક આ વખતે એવું કામ કરી રહ્યો છું કે કદાચ કોઈને ખ્યાલ પણ નહીં આવે કે છેલ્લા 25 વર્ષમાં બનેલી મહત્વની ઘટનાઓ બીજા કોઈ પણ પેપરમાં આપ્યા પહેલાં ફૂલછાબ સાથે એ 2001થી માંડીને આજ સુધીની તમામ સ્ટોરી નેશનલ, ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ મેં તૈયાર કરી છે અને આપું છું. હવે એમની અનુકૂળતા સંજોગો પ્રમાણે એ પબ્લિશ કરશે, મને એ ખૂબ શ્રદ્ધા છે અને મને એવી આશા પણ છે કે આ માહિતી તમામ વર્ગના લોકોને કામ લાગશે. જે લોકો ઇતિહાસમાં સંશોધન કરતા છે કામ લાગશે, વિદ્યાર્થીઓને કામ લાગશે, જે લોકો જીપીએસસી, યુપીએસસીની એક્ઝામની તૈયારી કરતા હશે એમને પણ કામ લાગશે. એટલે આ એક પ્રકારનું તમારું, તમે પણ આને પેપરનું રોજે રોજનું કલેક્શન સાચવી રાખશો તેવું અદ્ભુત બનશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એ માટે હું ફૂલછાબને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આભાર પ્રદીપભાઈ, નમસ્તે.